નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે ખેડૂતોના આંદોલન વિશે. કેન્દ્ર સરકાર સામે ખેડૂત આંદોલન છેલ્લા કેટલાય દિવસોથી ચાલુ છે. ચોથા રાઉન્ડની મંત્રણા થઈ તે સમયે પણ GSTV આ જ મુદ્દો ઉપાડ્યો હતો કે શું આખરે આ ચોથા રાઉન્ડની મંત્રણામાં નિરાકરણ આવશે ખરું? હવે જે પ્રસ્તાવ સરકાર સામે આ ખેડૂતો લઈને ગયા, પરંતુ ખેડૂત સંગઠનના પ્રસ્તાવને સરકારે ફગાવ્યો. ખેડૂત આગેવાનોનું કહેવું છે કે કેન્દ્ર સરકારના પ્રસ્તાવમાં કોઈ જ સ્પષ્ટતા નથી. તેમાં એમએસપી અથવા લઘુત્તમ ટેકાના ભાવ પર કેન્દ્ર સરકાર સાથે મતભેદ પછી ખેડૂતો આજે દિલ્હી કૂચ કરી રહ્યા છે. એક બાજુ સરકાર કે જે 5 પાકો માટે કપાસ, મકાઈ, મસૂર, અસહર અને અડદ પર એમએસપી આપવાનો પ્રસ્તાવ કરે છે. ખેડૂતો કહે છે કે એમાં પણ કોઈ સ્પષ્ટતા નથી અને એટલે જ આજે દિલ્હી કૂચ કરી રહ્યા છે ખેડૂતો. ત્યારે આજે વાત કરીએ ખેડૂતોની દિલ્હી કૂચ, ટીયર ગેસનો મારો કેમ? ખેડૂતો કે જે દિલ્હીની અંદર શંભુ બોર્ડરથી દિલ્હીમાં પ્રવેશવા માટે ગમે તે સ્થિતિને પહોંચી વળવા માટે મક્કમ છે. એક બાજુ સરકાર છે, એક બાજુ તંત્ર છે કે જે દિલ્હીમાં પ્રવેશવા ન દેવા માટે મક્કમ છે. દ્રશ્યો પણ આપણી ટીવી સ્ક્રીન પર બતાવ્યા. અપડેટ પર સૌથી પહેલા નજર કરી લઈએ કે આખરે સ્થિતિ શું છે. દિલ્હીમાં ખેડૂત આંદોલન આક્રમક બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. એટલા માટે આક્રમક બનવાના એંધાણ છે કારણ કે આ ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. શંભુ બોર્ડરથી દિલ્હી તરફ ખેડૂતો કે જે આગેકૂચ કરી રહ્યા છે. શંભુ બોર્ડર પર મોટી સંખ્યાની અંદર ખેડૂતો છે કે જે ટ્રેક્ટરનો જમાવડો લઈને બેઠા છે. એટલો બધો જમાવડો છે આખી શંભુ બોર્ડર પર. ખેડૂતો અને પોલીસ છે કે જે બંને વચ્ચે ઘર્ષણ થતા સ્થિતિ વણસી રહી છે. હજુ પણ એક તરફ ખેડૂતો છે કે તમે અમને મારી નાખો, પરંતુ અમે તો અહીંથી હટવાના નથી, કારણ કે અમારી જે માંગ છે તે આગામી ભવિષ્યમાં અમારા દીકરાઓ હોય, ખેડૂત પુત્રો હોય તે માટે ખૂબ જ મહત્વની છે. હરિયાણાની શંભુ બોર્ડર છે કે જેની ઉપર સ્થિતિ અત્યંત વિકટતમ છે. દિલ્હીમાં ખેડૂત આંદોલન આક્રમક બનવાના એંધાણ અત્યારથી જ વર્તાઈ રહ્યા છે. હવે જે 10 મુદ્દાઓ છે તે પણ ખરેખર ઘણા મહત્વના છે, કારણ કે શંભુ બોર્ડર ખાતે આંદોલનકારી ખેડૂતો છે કે જે પોકલેન મશીનો છે તેની સાથે વહીવટી તંત્ર દ્વારા બાંધવામાં આવેલી સિમેન્ટની દિવાલો છે કે જેને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હરિયાણા પોલીસે પંજાબ પોલીસને પત્ર લખીને આ મશીનો જપ્ત કરવા કહ્યું છે કે જેના કારણે કોઈ પણ ભોગે આ ખેડૂતો છે કે જે દિલ્હીની અંદર પ્રવેશી ન શકે. ખેડૂતોની જે વિરોધ કૂચ છે જેને લઈને કૃષિ પ્રધાન છે અર્જુન મુંડા, કે જેમણે અત્યારે જ આપે બાઇટ સાંભળી હશે, થોડા સમય પહેલા જ તેમણે કહ્યું આ સ્થિતિ વણસી તે વખતે કે સરકાર ફરી તૈયાર છે, ખેડૂતો પોતાની માંગોને લઈને સરકાર ફરી તેની ઉપર ચર્ચા કરશે. આખરે આ ખેડૂતોની શું માંગ છે, શા માટે આ લોકો પોતાની આ કૂચ કરી રહ્યા છે તેની પર નજર કરીએ. ટેકાના ભાવે ખરીદી માટે દેશવ્યાપી એક કાયદો ઘડવામાં આવે, બધા જ પ્રકારના કૃષિ ઉત્પાદનોની ખરીદી માટે વિશેષ કાયદો જરૂરી છે.
ડોક્ટર સ્વામીનાથન પંચની ભલામણો હતી જેના આધારે ટેકાના ભાવ નક્કી થાય તેવું ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતો અને ખેત મજૂરોને સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. આ સાથે ભૂમિ અધિગ્રહણ અધિનિયમ 2013ને સમગ્ર દેશની અંદર લાગુ કરાય તેવું ખેડૂતો કહી રહ્યા છે. જમીન સંપાદન કરતા પહેલા ખેડૂતોની લેખિત સંમતિ જરૂરી બને. આ સાથે કલેક્ટર રેટ કરતા 4 ગણું વળતર આપવાની જોગવાઈને પણ લાગુ કરવામાં આવે તેવી પણ તેમની એક માંગ છે. 12 જેટલી માંગો છે તેમની, જેમાં વિશ્વ વેપાર સંગઠન WTOમાંથી ભારત બહાર આવે તેવું પણ તે કહી રહ્યા છે. બધા જ મુક્ત વેપાર છે તેઓની સંધિઓ પર રોક લગાવવામાં આવે, આ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે તેમણે તેમની માંગોની અંદર. ખેડૂતો અને ખેત મજૂરો કેમને પેન્શનનો પણ લાભ અપાય, આ પણ તેમની માંગ છે. વીજળી સંશોધન વિધેયક 2020ને સદંતર રદ કરી દેવામાં આવે તેવું પણ આ ખેડૂતો કહી રહ્યા છે. બીજી તરફ મનરેગા હેઠળ પણ તેમને સમાવેશ કરવામાં આવે તેવી પણ તેમની માંગ છે. ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. શંભુ બોર્ડર પર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. જ્યાં નજર પહોંચે ત્યાં ફક્ત ને ફક્ત આપને ધુમાડો જોવા મળશે. આ ખેડૂતો ઉપર છોડવામાં આવેલા ટીયર ગેસના દ્રશ્યો છે. બીજા દ્રશ્યો જેમાં ખેડૂતો કે જે પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, વિરોધ પ્રદર્શન માટે મક્કમ છે. ત્રીજા દ્રશ્ય કે ડ્રોનથી પોલીસ આ તમામ ખેડૂતો ઉપર બાજ નજર રાખી રહી છે, કારણ કે ગત વખતે પણ આપણે એ દ્રશ્યો જોઈ ચૂક્યા છીએ. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે પાલભાઈ આંબલિયા કે જે ખેડૂત આગેવાન છે અને જે કે પટેલ કે જે પણ એક ખેડૂત આગેવાન છે. આ બંનેનું સ્વાગત છે GSTVની અંદર. જી પાલભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું કે દિલ્હીની અંદર જે અત્યારે દ્રશ્યો સર્જાયા છે, એક તરફ ખેડૂતો છે મક્કમ છે કે ગમે તે રીતે તેઓ તો દિલ્હીની અંદર પ્રવેશી જશે, પરંતુ તેમની જે માંગો, ચાર ચાર બેઠકો, ચાર ચાર મંત્રણા, એની અંદર પણ કોઈ જ ઉકેલ ના આવ્યો, કોઈ નિવેડો ના આવ્યો. એક બાજુ કૃષિ મંત્રી છે તેઓ કહી રહ્યા છે અત્યારે આ પરિસ્થિતિને જોતા કે ભાઈ હજુ પણ અમે તૈયાર છીએ, આપ આવો તો ખરા.
માનસી, પહેલી વસ્તુ એ છે કે આ ખેડૂતો છે એ પાકિસ્તાન અથવા તો ચાઇના બોર્ડર ક્રોસ કરી અને ભારતમાં પ્રવેશે છે કે દિલ્હીમાં પ્રવેશે છે? જો દિલ્હીમાં પ્રવેશતા હોય તો ભારતનો નાગરિક દિલ્હીમાં પોતાના હક અને અધિકાર માંગવા જાય તો એમને રોકવામાં શા માટે આવે છે? પ્રશ્ન બહુ વ્યાજબી. પોતાના દેશનું પાટનગર છે, પાટનગરની અંદર જઈ અને શાંતિપ્રિય રીતે જો સરકાર એમને રોકે નહીં તો ખેડૂતો ક્યાંય કરતા ક્યાંય ડિસ્ટર્બ કરવામાં જ નથી. અત્યાર સુધી જ્યાંથી એ આગળ આવીને ત્યાં સુધી પહોંચ્યા છે, ક્યાંય ડિસ્ટર્બ નથી કર્યા. સરકારે જો આટલી વ્યવસ્થા જેવી રીતે ખેડૂતોને રોકવા માટે કરી છે, આટલી વ્યવસ્થા કદાચ ચાઇના બોર્ડર ઉપર કરી હોત તો લાખો ચોરસ મીટર જમીન ચાઇનાએ હડપ કરી લીધી, આ ના કરી દીધી હોત. એટલે નંબર 2 માનસી, આ એમએસપી ની માંગનો વિડીયો નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ફરે છે અને નરેન્દ્રભાઈ એના મુખારવિંદથી બહુ સ્પષ્ટ કહે છે કે C2 plus 50% ખેડૂતોને મળવા જોઈએ ને અમારી સરકાર આવશે તો અમે આપશું. હવે આ વાયદો નરેન્દ્રભાઈએ જ આપ્યો છે, નરેન્દ્રભાઈની જ આ ગેરંટી હતી. હવે એ ગેરંટી ઉપર નરેન્દ્રભાઈ ઊભા ન રહીએ તો ખેડૂતો પોતાની માંગ તો કરે ને કે સાહેબ તમે આવું કહ્યું હતું. હવે એ જે છે અત્યારે સરકારને દુખે છે માથું અને કૂટે છે પેટ જેવી સરકારની નીતિ છે, કારણ કે નરેન્દ્રભાઈ અગાઉ આપેલા વચનો છે, આ વચનો એ પૂરા નથી કરતા અને ઉપરથી ખેડૂતોને આતંકવાદીઓ અને ખાલિસ્તાનીઓને ગણાવે છે. નંબર 2, 2013 ની અંદર જયારે યુપીએ સરકાર હતી ત્યારે યુપીએ સરકારે જમીન સંપાદનનો જે 2013 નો કાયદો છે, આ કાયદો નરેન્દ્રભાઈ આવ્યા પછી એ કાયદો બદલાયો છે. અત્યારે ગુજરાતના જ સાપેક્ષમાં આપણે વાત કરીએ તો જેટલી વિન્ડ ફાર્મ કંપનીઓ છે, જેટલી સોલાર કંપનીઓ છે, જે જે જગ્યાએ જમીન સંપાદન થાય છે, ભારતમાલા પ્રોજેક્ટનું સંપાદન થાય છે, બુલેટ ટ્રેનનું સંપાદન થાય છે, આમાં એકે જગ્યાએ 2013ના કાયદાનું પાલન થતું નથી અને ખેડૂતોને માર્કેટ ભાવ કરતા 4 ગણું વળતર મળતું નથી. નંબર 1, 80% ખેડૂતોની મંજૂરી જે લેવી જોઈએ, સહમતિ લેવી જોઈએ, આ સહમતિ ક્યાંય લેવામાં આવતી નથી. એટલે આ લડાઈ છે એ માત્ર પંજાબના ખેડૂતોની લડાઈ નથી, આ લડાઈ દેશ આખાના ખેડૂતોની લડાઈ છે. ટેકાના ભાવ કે નક્કી થાય તો માત્ર પંજાબ હરિયાણાને જ મળવાનો નથી, ગુજરાતના ખેડૂતોને મળવાનો છે. અને હાવ એકદમ દેશી ભાષામાં વાત કરીએ તો મકાઈના અમારા 4 દાણા લઈ અને એને એક રૂપકડા પ્લાસ્ટિકની અંદર પેક કરી અને અમારા જ મકાઈના દાણાની એમઆરપી ઉદ્યોગપતિઓ નક્કી કરી શકે છે, તો જે દાણા અમે પેદા કરીએ છીએ એની એમએસપી શા માટે નક્કી ન થાય? આ અમારી માંગ છે.
બિલકુલ.
અગાઉ જે બાકીની માંગ છે એના ઉપર ચર્ચા કરીએ, પણ આ અમારી જે વાત છે એ આ છે કે જે અમારા જ મકાઈના દાણા લઈ એના પ્લાસ્ટિકના પેકમાં કરી અને
અને કદાચ પાલભાઈ, આપે કહ્યું કે આગળના મુદ્દા પર ચર્ચા કરીએ, તેમાં પણ એક મુદ્દો એ કહેવો છે, આવું છું આપની પાસે, જે કે પટેલ આપની પાસે આવું છું. પાલભાઈ એ વાતનો ઉલ્લેખ કર્યો કે જે પકવે છે ખેડૂત, હવે જે માર્કેટની અંદર એ જ વસ્તુને ખૂબ સાજી શણગારીને વેચવામાં આવે છે, પરંતુ એની ઉપર કિંમત હોય છે સરકારની. આ એમએસપીનો મુદ્દો છે. બીજો મુદ્દો એ છે કે આજે ચોથી મંત્રણા થઈ એ વખતે પણ GSTV સાથે ચર્ચામાં આપ અમારી સાથે જોડાયેલા હતા. એ વખતે એ મુદ્દો મહત્વનો હતો કે આખરે આ મંત્રણામાં શું નિષ્કર્ષ કે ચલો એ વખતે એવું કહ્યું સરકારે, કૃષિ મંત્રીએ કહ્યું કે 5 જેટલા પાકો છે તેના ઉપર એમએસપી ની છૂટ આપવામાં આવી, પરંતુ ખેડૂતો કહી રહ્યા છે કે બધાની ઉપર જ છૂટ આપવામાં આવી, ન ફક્ત 5.
જી જી માનસીબેન, પહેલા તો વસ્તુ એ છે કે એમએસપી એટલે શું? કે ઓછામાં ઓછા ભાવની ગેરંટી માંગે છે ખેડૂત, ક્યાંય વધુમાં વધુ ભાવની ગેરંટી નથી માંગતા. પરંતુ આજ ખેડૂતોએ એમએસપી ગેરંટી માંગી ત્યારે લોકો સમજવા નથી તૈયાર કે ખેડૂત તો બચારો એમ કે મને આટલામાં આટલા ઓછામાં ઓછા ભાવની ગેરંટી તો આપો. હવે ઓછામાં ઓછા ભાવની ગેરંટી આપવામાં તૈયાર નથી. બીજી વસ્તુ કે હમણે આપણે અર્જુન મુંડાજીની વાત કરી, તો આ સરકાર મીડિયાની સામે અને મંત્રણામાં બંને જગ્યાએ અલગ અલગ સ્ટેટમેન્ટ આપે છે. કથની અને કરણીમાં ફેર છે આ સરકારની. સરકાર અત્યારે એમ કહે છે કે ખેડૂતો ટ્રેક્ટર લઈને શા માટે જાય? તો માની લઈએ કે ટ્રેક્ટર અમારું ઘર પરિવાર છે, ત્યાં અમારે બહાર ના રહેવું પડે, અને તોય સત્તા માની લ્યો કે સરકાર એમ કહેતી હોય ટ્રેક્ટર ના લઈને જઈએ, તો ગુજરાતના ખેડૂતો માનસીબેન બસમાં ટ્રેનમાં ને જવા તૈયાર છે, તો એને પણ શા માટે નજરકેદ કરવામાં આવે, એને પણ શા માટે રોકવામાં આવે? જો સરકાર એક બાજુ એમ કહેતી હોય કે આ આંદોલન પંજાબ અને હરિયાણાનું એકનું છે, પણ નહીં માનસીબેન, હું તમને કહી દઉં, અને આ સરકારની મંત્રણામાં અમે પણ કીધું કે કર્ણાટકથી ખેડૂતો નીકળેલા, એમને ભોપાલ રેલવે સ્ટેશનમાં ઉતારી દેવામાં આવ્યા. એ ક્યાંય ટ્રેક્ટર લઈને નતા જતા, રેલવે દ્વારા જતા હતા. અત્યારે પણ ગુજરાતના ઘણા બધા આગેવાનો મારા સાથે નજર કેદ છે, કારણ કે મોદી સાહેબ આવે છે. મોદી સાહેબને અમે સવાલ કરવા જવા માંગીએ કે મોદી સાહેબ, જે તમે એમએસપી ગેરંટીની વર્ષો પહેલા વાત કરતા હતા, મુખ્યમંત્રીની તો વાત કરી જ પાલભાઈએ, એ મુખ્યમંત્રી તો હતા જ, પરંતુ સાથે સાથે સીએસીપી કે જે ટેકાના ભાવ કે જે એમએસપી નક્કી કરે એ સંસ્થાના જે તે સમયે ચેરમેન પણ મોદી સાહેબ હતા, અને એ સમયે ચેરમેનના પદ ઉપર અને એમએસપી જે નક્કી કરે એના ચેરમેન ખુદ હતા સંસ્થાના, ત્યારે એમને કીધેલું કે એમએસપી ગેરંટી થવી જોઈએ, સ્વામીનાથન આયોગ મુજબ થવી જોઈએ. તો ખરેખર એક હસવા જેવી વાત કરીએ, અંદર મંત્રણામાં સરકારના પ્રતિનિધિએ એવી વાત કરી કે મોદી સાહેબે જે તે સમયે આ વચન આપેલા ત્યારે મુખ્યમંત્રી હતા, હાલ એ મુખ્યમંત્રી નથી, હાલ વડાપ્રધાન.
એટલે આ તો જે કે પટેલ એવું થયું, સમય સમયની વાત છે, સમયની સાથે બધું જ બદલાય. આ વાત ઉપરથી તો એટલું સ્પષ્ટ થયું. હા હા
હું એ જ કહું બેન, હવે મુખ્યમંત્રીમાંથી વડાપ્રધાન થી મોટા બન્યા કે નાના બન્યા, એક નાના કદ ઉપરથી જે આપેલા હોય વચનો એ મોટા કદ ઉપર તો જઈને તો ઇઝીલી એનો મેં કહી શકાય. પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એક સાઈડે બદનામ કરવા, ખેડૂતો ઉપર જૂઠા કેસ કરવા અને એક બાજુ બહુરૂપીની માફક, બહુ હું વિચારીને શબ્દ બોલું કે બહુરૂપીની માફક ફક્ત મંત્રણા કરવાનો દેખાડો કરવો, આ ક્યાંની વાત છે? એક બાજુ અશ્રુ ગેસના સેલ છોડવા અને એક બાજુ મંત્રણાની વાતો કરવી. ખરેખર તો પેલા મંત્રણા જ કરવી હોય તો ખેડૂતોને શાંતિપૂર્ણ રીતે પાટનગર દિલ્હીમાં આવી જવા
એવું માનો છો જે કે પટેલ કે આ બે મોઢાની વાત છે? એક બાજુ સરકાર કહે છે કે મંત્રણા માટે તૈયાર થાઓ, બીજી તરફ એ જ સરકાર છે, એ જ તંત્ર છે કે જે એ ખેડૂતો કે જે પોતાનું આંદોલન કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ભાઈ અમારી વાતો છે તેના ઉપર નિષ્કર્ષ લાવો અને એની ઉપર જ ટીયર ગેસના સેલ છોડવામાં આવે. આવું છું આપની પાસે પાલભાઈ, આપની પાસે આવું છું. એ જે બોર્ડર ગત વખતના સમયની આપને યાદ હશે, 2.5 વર્ષ પહેલા જે આ ખેડૂત આંદોલન કર્યું હતું તે વખતે જે પરિસ્થિતિ સર્જાઈ, બેરિકેડ તોડીને ગયા અને આ વખતે તંત્ર એટલું મજબૂત બન્યું કે સિમેન્ટના બ્લોક્સ મૂકી દીધા. અત્યારે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે. એ ખેડૂત કે જે ખેડૂતો કેટલી પરિસ્થિતિ અને એ પોતાનું ખેતર એ બધું જ મૂકીને ત્યાંથી આવ્યો છે, કેમ? કેમ કે પોતાની માંગોને સંતોષાવા માટે. આટલા દિવસથી કેટલી કેટલી બધી વસ્તુઓનો લોસ થઈ રહ્યો હશે, પરંતુ એ જ ખેડૂતો ઉપર અત્યારે અશ્રુના ગોળા નાખવામાં આવી રહ્યા છે, તેને લઈને આપનું શું કહેવું છે?
મનસી, મને પૂછ્યું છે?
બિલકુલ પાલભાઈ, આપને જ પૂછ્યું.
મનસી, જે કે ભાઈએ વાત કરી કે આ સરકારની જે એકદમ દેશી ભાષામાં કહીએ તો બે મોઢાની જ વાતો છે. એક સાપની જાત આવે છે બંબોઈ, એને બે બાજુ મોઢા હોય છે અને કદાચ એની સાથે સરખાવીએ તો પણ એમાં કોઈ ખોટી વાત નથી. એટલા માટે કે જે કે ભાઈએ શબ્દો કયા છે એ જ શબ્દો કે નાના પદમાં રહી, મુખ્યમંત્રી તરીકે રહી અને જે માંગો કરી હતી એ જ માંગો અત્યારે દેશના વડાપ્રધાન છે અને ત્યારે માંગ વડાપ્રધાન પાસે જ કરવામાં આવી હતી અને એ પોતે અત્યારે વડાપ્રધાન છે, તો એનો તો અમલ થવો જોઈએ. અને જે મેં કહ્યું હતું કે આપણે બીજી માંગની ચર્ચા કરીએ, એમાં ખાસ કરીને દેવા માફીની જે ખેડૂતોની માંગ છે એ માંગ ખોટી 1 ટકાએ નથી. એટલા માટે નથી કે નરેન્દ્રભાઈ સત્તામાં આવ્યા પછી દેશની અંદર ઉદ્યોગપતિઓના વગર માંગે 24,95,000 કરોડ રૂપિયાના નાણાં રાઇટ ઓફ કરવામાં આવ્યા છે. રાઇટ ઓફ એટલે કે જે નાણાં મળવાની સંભાવના નથી એવા. નંબર 2, 14,56,000 કરોડ રૂપિયાનું ઉદ્યોગપતિઓનું દેવું આ સરકારે માફ કર્યું છે. નંબર 3, નરેન્દ્રભાઈ સત્તામાં આવ્યા પછી કેન્દ્ર સરકારે ઉદ્યોગપતિઓનો જે ટેક્સ હતો કોર્પોરેટ ટેક્સ, આ ટેક્સ 32%થી ઘટાડી અને 22% કર્યો છે અને એના કારણે દર વર્ષે 4 લાખ કરોડની, ટોટલ 4 લાખ કરોડનું સરકારને ભારણ વધ્યું છે. હવે આ ઉદ્યોગપતિઓ કેટલા છે? 500-700 છે. એની સામે ખેડૂતોનું દેવું કેટલું છે? તો કે 18,40,000 કરોડ. એની અંદર બધા જ આવી જાય. કેટલા ખેડૂતો? તો કે 55 કરોડ ખેડૂત પરિવાર. હવે 55 કરોડ ખેડૂત પરિવારોનું દેવું 18.40 લાખ કરોડ રૂપિયા સરકાર માફ કરવા તૈયાર નથી.
હમ
507 ઉદ્યોગપતિઓના 14,56,000 કરોડ માફ કરી દીધા. 10%નો કોર્પોરેટ ટેક્સમાં ઘટાડો કર્યો, એના કારણે દર વર્ષે 4 લાખ કરોડનું ભારણ, એટલે 10 વર્ષનો હિસાબ કરો તો 40 લાખ કરોડ રૂપિયા થાય. અને એના સિવાય 24,95,000 કરોડનું જે દેવું છે ઉદ્યોગપતિઓનું એ રાઇટ ઓફ કર્યું છે, જે મળવાની શક્યતાઓ નથી, એટલે કે આવનારા દિવસોમાં એ માફ થઈ જશે. તો એની સામે 500-700 જણાને આટલો ફાયદો હોય અને ખેડૂતોને 18,40,000 કરોડ રૂપિયાનું દેવું માફ કરવાની વાત આવે ને 55 કરોડ ખેડૂત પરિવારોને આ દેવું માફ કરવાની વાત આવે, તો એમાં ખેડૂતોની માંગ ખોટી કેવી રીતે હોઈ શકે?
જી હમ
આ સરકારની જે નીતિ છે એ માત્ર 500-700 લોકોને ધ્યાને રાખીને જે કરવામાં આવે છે, એની સામે એક મોટો જે આખો પરિવાર છે, 55 કરોડનો પરિવાર છે, જે આ સરકાર ન ભૂલે કે ઉદ્યોગોને રો મટીરિયલ છે એ ખેડૂતો આપે છે અને આ રો મટીરિયલ પૂરું પાડતા, ઉત્પાદન કરતા અને એ ઉદ્યોગપતિઓ જે ખાય છે એની થાળીમાં જે અનાજ આવે છે એ અનાજ ઉત્પાદન કરતા ખેડૂતોને જ્યારે દેવ
હમ અને કદાચ પાલભાઈ, આજે બોર્ડર બંધ થઈ છે, આ બોર્ડરો બંધ થવાના કારણે કેટલું નુકસાન થયું છે તો જ્યારે સમય આવશે ત્યારે ખબર પડશે, કારણ કે કરોડોની અંદર આ નુકસાન થાય. વસ્તુનું ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ ગયું છે, એટલે આખો વિસ્તાર છે જે બોર્ડરથી બધું જ જતું હોય બધું જ બંધ થઈ ગયું છે. જે કે ભાઈ, આપની પાસે આવું છું. જે તે વખતે જ્યારે ગુજરાત બંધની વાત હતી તે વખતે પણ કંઈક આવા જ દ્રશ્યો, કારણ કે તમામ ખેડૂત આગેવાન કે જે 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 પણ લોકો બહાર પ્રદર્શન માટે જવાના હતા તેઓને નજરકેદ કરી લેવામાં આવ્યા. આટલી સુરક્ષા, આટલા હથિયારો, જાણે કે ખેડૂતો શું હોય તો આપને ખબર જ છે કે ખેડૂતો પોતાની માંગને લઈને વિરોધ, તો શા માટે એક સ્વતંત્ર દેશની અંદર શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ પ્રદર્શિત નથી કરવા દેવામાં આવતો?
દેશના ખેડૂતોને બદનામ કરવાની એક સરકારની સાજિશ છે. હવે રસ્તા રોકવાનું, જો ખેડૂતોએ રસ્તા રોક્યા હોત તો હમણાં જે બેરિકેડની માનસીબેન આપે વાત કરી, તો બેરિકેડ કોને લગાવ્યા?
હમ
અત્યારે ખેડૂતો રસ્તા રોકતા હતા વર્ષો પહેલા, એની જગ્યાએ હવે સરકાર રસ્તા રોકો આંદોલન કરે. અત્યારે માની લ્યો કે ખેડૂતો હજુ 200 કિલોમીટર દૂર છે દિલ્હીથી, તોય છતાં દિલ્હીના ચારે બાજુ રસ્તા કોને રોકીને બેઠી? સરકાર. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂત વિરોધી વાતાવરણ બનાવવા માટેનું એક ષડયંત્ર રચી રહી છે. બીજી વસ્તુ કે કરોડોની નુકસાની એમની માનસીબેન આપણે વાત કરીએ તો હાલનો જ આપણે એક ડુંગળીનો પ્રશ્ન લઈએ કે ગઈકાલે પણ GSTV સારા એવા એના સમાચાર લીધા, તો ડુંગળીમાં 69 દિવસ કન્ટિન્યુટી અંદાજિત પ્રતિબંધ રહ્યો.
હમ
એક મણે ડુંગળીમાં 500 રૂપિયાની સરેરાશ ખેડૂતને નુકસાની આવી, તો 69 દિવસના જેટલા એપીએમસીમાં ડુંગળી વેચાણી અને એમાં ખેડૂતોને નુકસાની આવી એ મારા ગણિત પ્રમાણે 800 થી 1000 કરોડની નુકસાની સરકારની ખોટી નીતિના લીધે આવી. તો આનું જવાબદાર કોણ? ખેડૂત દેવાદાર ફક્ત ને ફક્ત સરકાર નીતિના લીધે થયો છે.
આવું છું પાલભાઈ આપની પાસે. જી જી
તો જ્યારે સરકારની ખોટી નીતિના લીધે દેવાદાર થયો હોય ત્યારે સરકારની ફરજ બને છે કે ખેડૂતને દેવામાંથી મુક્ત કરવો જોઈએ. આ જ વસ્તુ કપાસમાં બની. જ્યારે આ 1.5 દિવસ માટે ડુંગળી ઉપરનો પ્રતિબંધ માનસીબેન છૂટો કર્યો, શા માટે ખબર હે? મારા ખ્યાલ પ્રમાણે એક્સપોર્ટરોને પહેલા કહી દીધું હશે કે અમે 1.5-2 દિવસ માટે છૂટો કરીશું, તમે પોર્ટ ઉપર તમારી ડુંગળી પોગાડી દો.
હમ
કેટલા કન્ટેનર વિદેશમાં વેપારીની ડુંગળી જતી રહી, પાછું ફરીથી પ્રતિબંધ લાવી દેવામાં આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર આ બાબતના ખુલાસા આપવા જોઈએ. ક્યાં સુધી ખેડૂત સહન કરશે?
બિલકુલ.
ક્યાં સુધી ખેડૂતો કે ખોટ સહન?
અને એ જે આપે વાત કરી કે ખુલાસાને લઈને, તો હવે સરકારની નીતિ શું છે તે તો આપણી સમક્ષ છે જ. જે તે વખતે જ્યારે આ પહેલા પણ આંદોલન થયું હતું તે પછી તેનું નિરાકરણ કેટલા સમય પછી આવ્યું, ક્યારે કૃષિ કાયદા પરત ખેંચાયા તે પણ લોકોને ખબર છે. દ્રશ્યો એક વખત ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે એ શંભુ બોર્ડર કે જ્યાં સિમેન્ટના બ્લોક્સ મારી દેવામાં આવ્યા છે કે જેનાથી કોઈ પણ રીતે આ ખેડૂતો છે કે તેને પાર ન કરી શકે. ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા મોટી સંખ્યામાં કે જેનાથી જેટલા પણ ખેડૂતો છે તે વિખેરાઈ જાય અને કોઈ પણ રીતે એકઠા થઈને આ બોર્ડરને ક્રોસ ન કરી શકે. પાલભાઈ, આપની પાસે આવું છું કે આ જેટલી મહેનત, જેટલી તાકાત આ ખેડૂતોને રોકવા માટે લગાવી દેવામાં આવી, એવું નથી લાગતું કે આટલી જ તાકાત તેમના જે મુદ્દાઓ છે, તેમની જે માંગો છે તેની ઉપર ચર્ચા કરવામાં લગાવી હોત તો કદાચ નિરાકરણ વહેલું આવત?
માનસી, GSTV ના માધ્યમથી હું